અમદાવાદમાં શ્યામળથી વેજલપુર તરફ જતા આવતો શ્યામાપ્રસાદ મુખર્જી બ્રિજનો વિવાદ હાલ સામે આવી રહ્યો છે. આશરે 15થી 17 વર્ષ પહેલા બાંધેલા બ્રિજની ઉપર મોટી મોટી તિરાડો પડી ગઈ છે, જેને ઢાંકવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા લાકડાના પેચેસ મારવામાં આવેલા છે. તેવામાં આજુબાજુના લોકોનું કહેવું છે કે ત્યાંથી પથ્થરો પડે છે, ત્યારે કોકના માથામાં પથ્થર પડી જાય તો શું હાલત થાય, અથવા તો કોઈ દુર્ઘટના બને ત્યારે કોની જવાબદારી, તે તમામ પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. જર્જરિત બ્રિજ વચ્ચે વાહન ચાલકો પસાર થવા મજબૂર બન્યા છે. તેમજ તિરાડો દેખાય ન તે માટે તેમજ પડેલા ગાબડાઓ સંતાડવા માટે થીગડા મારવામાં આવ્યા છે. ત્યારે સળિયા તિરાડોની સાથે એક તરફ ગાબડું પડે તેવી સ્થિતિનું પર નિર્માણ થયું છે.
અમદાવાદમાં ભ્રષ્ટાચારનો રાફડો ફૂટ્યો છે. ગલી ગલીએ ભ્રષ્ટાચાર છે, અધિકારીઓમાં ભ્રષ્ટાચાર છે, ક્યાંક ને ક્યાંક ફફડાટ છે. ભારત આઝાદ થયું ત્યારથી ભ્રષ્ટાચાર ભારતમાં દિવસે ને દિવસે વધ્યું છે. ત્યારે વાત કરીએ છીએ ગુજરાતના અમદાવાદની, ત્યારે બ્રિજોમાં ભ્રષ્ટાચાર અત્યારે કોઈનાથી છૂપું નથી. ત્યારે અમે આવી પહોંચ્યા છીએ અમદાવાદ શહેરના ખાસ કરીને શામલથી લઈને વેજલપુર જતા શ્યામાપ્રસાદ મુખર્જી બ્રિજ, જે 10 વર્ષ પહેલા બનાવવામાં આવ્યો હતો, અત્યારે તેની તિરાડો પડી ગઈ છે. અત્યારે સમગ્ર અમદાવાદમાં આ ભ્રષ્ટાચાર છે બ્રિજનો, તેનો ચર્ચાનો વિષય બન્યો છે. હું કેમેરામેનને વિનંતી કરીશ કે સૌથી પહેલા તમને બ્રિજ બતાવે. આ બ્રિજ જે છે શ્યામાપ્રસાદ મુખર્જી બ્રિજ છે, જે 10 વર્ષ પહેલા બનાવવામાં આવ્યો છે. કરોડો રૂપિયાના ખર્ચે આ જે બ્રિજ છે, તમે જોઈ શકો છો કે પાટિયા મારવામાં આવે છે. તમામ બ્રિજમાં આવા પાટિયા મારવામાં આવે છે. હાલ એએમસી દ્વારા આ કામ ચાલી રહ્યું છે, બાંધકામ વિભાગ દ્વારા કામ ચાલી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક મીડિયાની નજર પડતા આ મુદ્દો સામે આવ્યો છે, ભ્રષ્ટાચારનો મુદ્દો ગરમાયો છે. પાટિયા મારીને માત્ર તરારને રોકવામાં આવી છે. વિચારવા જેવી વસ્તુ છે કે આટલા કરોડે બનેલો આટલો ભારી બ્રિજ છે, એને આ પાટિયાથી કઈ રીતે રોકી શકાય છે? આ રોકવાનું કામ છે, સમારકામનું કામ છે કે માત્ર મીડિયાથી છુપાવવાનું કામ છે, એ અત્યારે હાલ સામે આવી રહ્યો છે. અમારી સાથે દર્શક મિત્રો જોડાયા છે. આ બ્રિજ વિશે થોડુંક વાત કરીએ. આ બ્રિજ કેટલા વર્ષ પહેલા બન્યો છે તમારા?
આ લગભગ 15થી 17 વર્ષ પહેલાં જૂનો બ્રિજ છે, બરાબર? જે અહીંયા શ્યામલનો મેઇન બ્રિજ કહેવાય. પહેલાં આ બ્રિજ હતો નહીં. આ ટ્રાફિકનું સોલ્યુશન કરવા માટે બ્રિજ બનાવેલો, પણ આ બ્રિજની અંદર જે સાંધા માર્યા એ સાંધાનો ઉપર સોલ્યુશન આવી રીતે કાચું ના ચાલે, કેમ કે એની અંદર જો દર વર્ષે 10 વર્ષે આમ જોવા જઈએ તો 10, કેમ કે જેમ જેમ સમય જાય છે એમ વાહનો વધતા જાય છે અને વાહનો વધતા સાથે સાથે જે એનું જે યુઝ થતો હોય એ વધુ થાય, તો પછી 10 વર્ષનો ટાર્ગેટ રાખીને એનું જો સમારકામ કરવામાં આવે, નહીં કે સાંધા કરવાના, સમારકામ કરવામાં આવે તો પછી એ બ્રિજનું કાં તો રિકન્સ્ટ્રક્શન થાય તો એ ફરીથી વપરી શકાય. નહીં તો શું થશે કે ગમે ત્યારે અકસ્માતને આપણે આમંત્રણ આપી શકીએ છીએ અને લોકોના જીવની સાથે આપણે રમત રમીએ છીએ. આમાં લાસ્ટ ટાઈમ આપણે સુરતમાં જે થઈ ઘટના, બરાબર, જે વડોદરામાં બી ઘટના થઈ ગઈ, જે ઝૂલતો બ્રિજ, પબ્લિકની બેદરકારી કાં તો સરકારની બેદરકારી, એવી એવી નાની મોટી ઘટના થતી રહે તો આમાં પબ્લિકનો જીવ જોખમમાં જાય છે.
ખોખરામાં જે બ્રિજ હતો એ 3 વર્ષ બંધ રાખવામાં આવ્યો, પબ્લિકને આર્થિક અને માનસિક નુકસાન થયું, ફરીને આવવું પડ્યું. સાથે હજુ સીટીએમનું બ્રિજનું સોલ્યુશન થયું નથી. આવા અમદાવાદમાં ઘણા નવા નવા બ્રિજો સરકાર બનાવે છે, પણ જે જૂના જે બ્રિજ છે એનું શું? એનો પ્રશ્ન તેનો ત્યાં જ રહી ગયો. તો એનું પ્રશ્ન સોલ્વ કરો જે પબ્લિકને જીવ જોખમમાં ના મૂકે. આમ સરકાર એમ કે છે કે અમે નવું ડેવલપમેન્ટ વિકાસ કરીએ છીએ, પણ સાથે જૂનાને પણ સાચવો અને એનું પણ સમારકામ કરો, નહીં કે સાંધા કરીને. આટલું જ અમારે કહેવું છે.
તમે શું કહેશો હાલ જે બ્રિજની હાલત, તમે અહીંયા આ વિસ્તારમાં જ રહો છો, શું કહેશો બ્રિજની હાલત?
हाँ सर, ये ब्रिज की हालत बहुत ही ज़्यादा गंभीर हो रही है। ये देखो, नीचे पत्थर भी गिरने लगे हैं टूट टूट के, मतलब नीचे भी गिरा है और उसकी वजह से मतलब कोई इसका कोई सुनाई नहीं है यहाँ पे। और मतलब हर हमेशा मतलब पब्लिक यहाँ नीचे से निकलने में तकलीफ होती है। कभी बाई चांस उसके सर पे गिर जाए तो उसकी क्या हालत होगी।
હાલ આ જે બ્રિજનો જે વિવાદ છે તે તમામ બ્રિજમાં મોટી મોટી તળો પડી રહી છે. તમામ તળો પણ અમે તમને બતાડીશું. ગાબડું પડે તેવી પરિસ્થિતિ છે. આખા બ્રિજમાં તિરાડો પડી ગઈ છે, પથ્થરો પડવા માંડ્યા છે. અમદાવાદમાં દિવસે ને દિવસે ભ્રષ્ટાચારનો રાફડો ફાટ્યો છે. ગઈકાલે અમે જે મુદ્દાની જે વાત કરી હતી તે અમદાવાદ શહેરની સિવિલ જે ગવર્મેન્ટ હોસ્પિટલ છે, સૌથી મોટી હોસ્પિટલ છે, એની પાછળ જે મેડિકલ કોલેજ છે તે પણ 5 વર્ષ પહેલાં રિનોવેટ કરવામાં આવી હતી, તે પણ ખખડધજ હાલતમાં ગાબડા પડી ગયા છે, તેની પણ ઈંટો પડવા માંડી છે. ત્યારે ભ્રષ્ટાચારનો મુદ્દો સમગ્ર ગુજરાતમાં ફેલાઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચારીઓ ગુજરાતને, ગુજરાતની તિજોરીને નુકસાન પહોંચાડી રહ્યા હોય, ગુજરાતને ખોખલું બનાવી રહ્યા છે. તે તમામ દર્શક મિત્રોએ ખાસ કરીને સરકારે ધ્યાન આપવાની જરૂર છે. હવે અમે તમામ જે તિરાડો છે, આ ગાબડું છે, શ્યામાપ્રસાદ મુખર્જી ભ્રષ્ટાચારનો જે બ્રિજ છે કેવી રીતે ખખડધજ બન્યો છે એ તમને બતાવવા જઈ રહ્યા છે.
ડૉક્ટર મહેશભાઈ પરીખ, હું અમદાવાદનો અતિથિ પણ ગણાવું અને મુલાકાતી પણ ગણાવું. શ્યામલ ચાર રસ્તાથી જે આ વિસ્તાર છે એમાં માધવ મિલન ફ્લેટ્સ છે. પહેલાં એવું કહેવું હતું કે માધવ મિલન ફ્લેટ્સ પડી ગયા હતા અને ત્યાં નવા થયા છે. એમાં 304માં મારો દીકરો છે, એમના ત્યાં હું આવ્યો છું મહેમાન તરીકે. આમ તો મૂળ ગામ અમારું અમદાવાદ છે. આપને કંઈ પૂછવું છે?
હા, વસ્તુ એ છે કે અત્યારે જે શ્યામાપ્રસાદ મુખર્જી જે બ્રિજ છે તે 10 વર્ષ પહેલા બનાવવામાં આવ્યો છે. અત્યારે તિરાડો પડી ગઈ છે, ગાબડું પડવાની શક્યતા છે, સમારકામ ચાલી રહ્યું છે, લાકડા મૂકવામાં આવ્યા છે. અત્યારે તમામ જોઈએ એ બાબતે આપ શું કહેશો? કારણ કે એની પહેલા હાટકેશ્વર બ્રિજનો ભ્રષ્ટાચારનો મુદ્દો સામે આવ્યો છે, કરોડો રૂપિયા ખવાઈ રહ્યા છે, દેખાઈ રહ્યું છે.
બિલકુલ સાચી વાત છે. આપ તો હું રાહદારી તરીકે જ અહીંયા જોઈ રહ્યો હતો અને તમારી કામગીરી, તમારી જે વિડીયોગ્રાફી કરી રહ્યા હતા એટલે મારી પણ નજર ઉપર જ ગઈ છે અને જે બ્રિજ મને દેખાય છે એ તૂટેલી હાલતમાં પણ દેખાય છે અને જે તિરાડો પડી છે એ તિરાડો પોળી થવાની પૂરી શક્યતા છે અને જો કોન્ટ્રાક્ટરનું કામ બરાબર નથી એ રિવીલ કરે છે, એટલે કે બતાવે છે એવું અત્યારે. એટલે આ સંજોગોની અંદર આવા બ્રિજોનું જે તમે અત્યારે વિડીયો રેકોર્ડિંગ પણ કરો છો અને રિપેરિંગનું કામ કરો, એના કરતાં રિકન્સ્ટ્રક્શનનું કામ કરવું એ પણ જરૂરી છે. કારણ કે આપે જે વાત કરી હમણાં થોડા દિવસ પહેલાં કે જે બ્રિજને વારંવાર રિપેર કરતા હતા, પરંતુ મને લાગે નવો જ કરવો જોઈએ એવું લાગે છે. અને કોન્ટ્રાક્ટર્સ અને કોર્પોરેશન જે ઓથોરિટી હોય, આ બંને વચ્ચે જો સાંઠગાંઠ હોય તો જ આ પ્રશ્ન બનતો હોય છે. બાકી બધા બ્રિજમાં આવું થતું હોતું નથી. એટલે તમે જે કંઈ કામગીરી કરી રહ્યા છો એ રિવીલ કરવા જોઈએ, એટલે પર્દાફાશ કરવા જેવી બાબત છે. એટલે આનું તાત્કાલિક રિપેર પણ થવું જોઈએ અને રિકન્સ્ટ્રક્શન થવું જોઈએ.
હાલ જે આજે શ્યામાપ્રસાદ મુખર્જી બ્રિજની જે વાત થઈ રહી છે, અહીંના સ્થાનિકો, નાગરિકો, ડોક્ટરો એવું જણાવી રહ્યા છે કે કોન્ટ્રાક્ટરો અને આજે નેતાઓ છે અથવા તો આનું જે કોન્ટ્રાક્ટ જેને આપવામાં આવે છે એમની મિલીભગતથી, સાતઘાટથી અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો મિલીભગતથી ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થઈ ગયો હોય, જેના કારણે આ તિરાડો પડી છે. કારણ કે 10 વર્ષમાં બ્રિજોની હાલત આવી થવી, કરોડો રૂપિયાના ખર્ચે એ પ્રજાના પૈસે, તમારા અને મારા પૈસે આ બ્રિજો બનાવવામાં આવે છે, તમારા ખિસ્સામાંથી પૈસા નીકળી જાય છે અને કયા અધિકારીઓ, કયા કોન્ટ્રાક્ટરોના ખિસ્સામાં જાય છે તે ચર્ચાનો વિષય. કારણ કે અમદાવાદમાં દિવસે ને દિવસે જે મોરબી પુલ હતો તેમાં ઘણા લોકોએ પોતાની જાન ગુમાવી છે, તેનો મુદ્દો હાલ કોર્ટમાં છે. એના બાદ હાટકેશ્વર બ્રિજનો મુદ્દો હાલ કોર્ટમાં છે. ત્યારે અમદાવાદનો નવો મુદ્દો આજે સામે આવ્યો છે, નવા બ્રિજનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. કોન્ટ્રાક્ટર દ્વારા માત્ર લાકડા મારીને આ તિરાડો છુપાવવામાં આવી રહી છે. કેમેરામેનને વિનંતી કરીશ કે કેમેરો એ બાજુ ફેરવે. જોઈ શકાય છે કે આજે જે સમારકામ ચાલી રહ્યું છે, માત્ર લાકડાની નાની નાની પ્લેટો આ આટલા મોટા ભારી બ્રિજને કરોડ રૂપિયાના ખર્ચે બનાવેલા બ્રિજને પ્લેટો મારીને ઢાંકવામાં આવી રહી છે. તિરાડો પડી રહી છે, ગાબડું પડવાની સંભાવના છે. હાલ તમામ મીડિયામાં આવી ગયો છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આ તમામ ભ્રષ્ટાચાર ક્યાં સુધી પબ્લિકના પૈસા ખિસ્સામાંથી આ રીતે નખાતા રહે છે અને કોન્ટ્રાક્ટરોને અધિકારીઓના ખિસ્સા ભરાતા રહે છે? કાર્યવાહી ક્યારે થઈ રહી છે? માત્ર કાર્યવાહીના નામે કાગળાઓની જે પ્રોસિજર કરવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક અત્યારે પબ્લિકને છેતરવામાં આવી રહ્યા છે તેવું હાલ અહીંના લોકો કહી રહ્યા છે. બાકી હાલ આ તમામ મુદ્દાઓનું જે ભ્રષ્ટાચાર છે ક્યારે અટકશે તે હવે તમામ ચર્ચાનો વિષય બન્યો છે. હાલ તો આ શ્યામાપ્રસાદ મુખર્જી બ્રિજનો જે વિવાદ છે દિવસે ને દિવસે વકરી શકે તેમ છે, કારણ કે કાં તો આ બ્રિજને નવો બનાવવો જોઈએ, કાં તો સમારકામ થશે, અથવા તો આ કોન્ટ્રાક્ટરોની પૂછપરછ કરવામાં આવશે નહીં, આવે છે કે નહીં તે તમામ તપાસનો વિષય છે. કેમેરામેન સારથી શાહ સાથે Kamlesh Rohida, news for India.